દાહોદ ખાતે છત્રપતિ શિવાજી મહારાજના ત્રણસો ચોરાણુંમાં જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવાજી મહારાજ જન્મોત્સવ નિમિત્તે દાહોદ શહેરના પરેલ વિસ્તારથી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે એક ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી હતી. છત્રપતિ શિવાજી મહારાજના ત્રણસો ચોરાણુંમાં જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રેલવે કોલોની ખાતે પરેલ વિસ્તારમાં સ્થિત મરાઠી સ્કૂલથી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે એક ભવ્ય બાઇક રેલી તથા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ રેલી ગોધરા રોડ, ભગની સમાજ, નગરપાલિકા ચોક, ગૌશાળા, ગોવિંદનગર થઈને શિવાજી મહારાજ ચોક ઉપર પહોંચી, જ્યાં આ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
नमस्कार दाहोद प्रजा को। आज उन्नीस फरवरी शिवाजी महाराज जयंती के उपलक्ष्य में मराठी स्कूल से बाइक रैली का आयोजन रखा गया है, जो गोधरा रोड होते हुए भगनी समाज से भगनी समाज से होते हुए अपने नगर पालिका होते हुए गौशाला रोड से नीचे उतर के गेट नंबर दो अनाज मार्केट, वहाँ से गोविंद नगर आएगी और गोविंद नगर से बी एस एन एल ऑफिस के सामने से अपने शिवाजी महाराज चौक तक जाके वहाँ संपन्न होगी।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.